નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ધાંગધ્રા નીલકંઠ ફાર્મ ખાતે. સુરેન્દ્રનગર જિલ્લામાં અ, દિવસે ને દિવસે બાગાયતી ખેતીનો વ્યાપ વધતો જ આવ્યો છે, જેમાં મુખ્યત્વે kharik અને દાડમનું વાવેતર સરકારની સબસિડીથી વધતું રહ્યું છે. તો તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે તમે બાગાયતી ખેતીને માટે સબસિડીનો લાભ લો અને બાગાયતી કચેરીનો સંપર્ક કરીને તમે આ ઉત્તરોત્તર પ્રગતિ કરી શકો છો.
ઘનશ્યામભાઈ પટેલ, ધાંગધ્રા. ધાંગધ્રા નીલકંઠ ફાર્મ શક્તિ ડેટ નામથી મારી ખારેકનું બહાર વેચાણ ચાલુ છે, જે પંદર વર્ષથી લગભગ ઓર્ગોનિક છે અને ત્રણથી ચાર ચાર વર્ષ જેવું થયા જે સર્ટિફાઈડ થઈ ગયેલું છે. ગુફકાનું સર્ટિફિકેટ આપણી પાસે છે. પણ પંદર વર્ષથી હું આમાં ડીએપી કે યુરિયા કોઈ પણ જાતનું નાખેલું નથી. અત્યારે જે અત્યારે નાખું છું, ગૌ આધારિત ખેતી કરું છું. મારે પોતાની ગાયો છે અને એનું જ આની અંદર ગાય આધારિત જ ખેતી કરું છું. જે જે ડ્રીપ દ્વારા હું એનું લિક્વિડ જે છે એ ગૌમૂત્ર છે, જીવામૃત છે, ગૌમૃત બેક્ટેરિયા છે, એ બધું જ ફિલ્ડની અંદર આપું છું. મારે પાંચ બોર છે, પાંચે બોર ઉપર હજાર હજાર લીટરની ટાંકી છે. એની અંદર ગૌમૃતમ બેક્ટેરિયા રાખું છું અને સાયકલ પ્રમાણે એને રેગ્યુલર ચલાવું છું. એમ મારું ખારેકનું વેચાણ ચેન્નઈ, બેંગ્લોર, હૈદરાબાદ, બોમ્બે અને આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જાય છે. એમ મારું જે kharik છે શક્તિ ડેટ્સ નામથી દરેક જગ્યાએ શક્તિ ડેટ્સ kharik છે આપો એ રીતનું માર્કેટિંગ અમારું રેગ્યુલર છે. એમ એટલે અત્યારે હું જે ગૌ આધારિત બેક્ટેરિયા ખેતી કરું છું અને બહારનું કોઈ પણ રાસાયણિક દવા અથવા તો બીજું ફિલ્ડમાં કંઈ આપતો નથી, જે ખર્ચ એકદમ નીચો આવે છે અને ક્વોલિટીની દ્રષ્ટિએ સારી થાય છે. એમ શરૂઆતથી જ મેં ફિલ્ડ ચાલુ કર્યું, લગભગ અંદાજે પંદરક વર્ષ થયા હશે ત્યારથી મેં ગૌ આધારિત અને રેગ્યુલર ઓર્ગોનિક જ ફિલ્ડ ઉપર ચાલુ કરેલું છે, જે સારામાં સારો પાક મને મળે છે. અને થોડા મારે આંબા છે, કેસર કેરી છે, અઢીસો જેવા લીંબુ છે, બરાબર, અને સો એક વીઘાની અંદર kharik છે, જેની અંદર દેશી kharik છે, સાડા ત્રણસો જેવા ઇઝરાયલ kharik પણ છેલ્લા પાંચ વર્ષથી નાખેલા છે. આ વર્ષે એનું પણ ઉત્પાદન ચાલુ થશે. તો સર્વે ખેડૂતોને કહું છું કે ગૌ આધારિત ખેતી કરો અને રાસાયણિક મુક્ત થઈ અને પબ્લિકને જે ખોરાક જે છે રાસાયણિક યુક્તમાંથી મુક્ત કરી અને આપણો જે દેશી એટલે આપણે ખવડાવીએ અને એના શરીરમાં સ્વાસ્થ્ય માટે સારું રહે એના માટે આપણે પ્રયત્નો કરીએ, વધારેમાં વધારે પ્રયત્ન કરીએ, જેથી દરેક ખેડૂતને અથવા તો પબ્લિકને સારો ફ્રૂટ મળે અને એના સ્વાસ્થ્ય માટે સારું રહે અને આપણે ખર્ચ પણ ઘટી જાય, એના માટે પણ આપણો આ સારું બેનિફિટ છે એમ. બરાબર. તો સર્વે ખેડૂતોને કહું છું કે ભાઈ ગૌ આધારિત ખેતી કરીએ, એ આપણને બેનિફિટ સારો રહેશે એમ.